ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 14/12/2023, વાર ગુરુવાર. થરા માર્કેટના 100% સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલમાં તમને રોજે રોજ જોવા મળી જશે. અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને ખબર પડે કે વિડીયો તમને કેવો લાગે છે.
તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ થરા માર્કેટ યાર્ડના બજાર ભાવની. થરા માર્કેટમાં રાયડાનો ભાવ 980થી 1026 રૂપિયા. ત્યારબાદ ગુવારનો ભાવ 980થી 1030 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો 1140થી 1185 રૂપિયા. અડદ 1030થી 1150 રૂપિયા. મગ 1110થી 1360 રૂપિયા. ત્યારબાદ બાજરીનો ભાવ 460થી 510 રૂપિયા. સફેદ તલ 2550થી 2810 રૂપિયા. ઘઉં ટુકડામાં 480થી 540 રૂપિયા. મગફળી 1221થી 1392 રૂપિયા. ત્યારબાદ કપાસનો ભાવ 1380થી 1435 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરા માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરી અને રોજે રોજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી જશે. અને અમારો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.